ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત બાદ પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી. ભાજપે આ વખતે પાલિકાઓમાં હોદ્દેદારોની નિમણૂકમાં ક્યાંક કાચું પડ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ વખતે એવા લોકોને પદ સોંપવામાં આવ્યું છે કે જેમનો ક્યાંય ને ક્યાંક વિવાદ હોય. તેના કારણે પાછળથી આ વિવાદ વધતા કાં તો હોદ્દેદાર પાસેથી રાજીનામું લઈ લેવામાં આવે છે કે કાં તો હોદ્દેદારો પોતે જ રાજીનામું આપી દે છે, કે જેનું તાજું ઉદાહરણ ધોરાજીમાં જોવા મળ્યું, જેમાં ધોરાજી નગરપાલિકાના પ્રમુખ સંગીતા બારોટે માત્ર 13 દિવસમાં જ ધોરાજી પ્રમુખ પદેથી આપ્યું રાજીનામું. તો વિવાદમાં આવ્યા બાદ તેમણે પોતાના આ જવાબદારી સંભાળવા માટે તેઓ સક્ષમ ન હોવાનું જણાવીને રાજીનામું આપ્યું હતું. જો કે એવું પણ કહેવાતું હતું કે તેમની પાસેથી રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. હવે વધુ એક ભાજપના પ્રમુખે રાજીનામું આપી દીધું છે. મળતી માહિતી મુજબ અમરેલી સાવરકુંડલા તાલુકા ભાજપ પ્રમુખ હિતેશ ખાત્રાણીએ રાજીનામું આપ્યું છે. તેમણે અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીને રાજીનામું સુપ્રત કર્યું છે. ઉલ્લેખનીય છે કે તાલુકા ભાજપ પ્રમુખ બનેલા હિતેશ ખાત્રાણી સક્રિય કાર્યકર્તા ન હોવાની ફરિયાદ ઉઠી હતી. શિસ્તબદ્ધ ગણાતી ભાજપે સક્રિય સભ્ય ન હોવા છતાં હિતેશ ખાત્રાણીને પ્રમુખ બનાવ્યા હતા. ત્યારે સક્રિય સભ્યના આક્ષેપ સંદર્ભે નૈતિક જવાબદારી સ્વીકારી હિતેશ ખાત્રાણીએ રાજીનામું આપ્યું છે. આમ સાવરકુંડલા તાલુકા ભાજપના પ્રમુખના રાજીનામાથી ભાજપમાં આંતરકલહ હોવાના સૂર સાર્થક સાબિત થયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.